શ્રી ભૃગુ ભાસ્કરેશ્વર મંદિરમાં ભગવાન શ્રી મહાકાલના ઔલોકીક દર્શન. મહાશિવરાત્રીના પાવન પર્વમાં જૂના ભરૂચમાં આવેલ શ્રી ભૃગુ ભાસ્કરેશ્વર મંદિરમાં ઘી માંથી બનવામાં આવેલ ભગવાન શ્રી મહાકાલજીની પ્રતિમાના શહેરની જનતાએ દર્શન કર્યા. જીવ અને શિવના મિલનનું પર્વ એટલે મહાશિવરાત્રી. ભરૂચ શહેર અને જિલ્લામાં મહાશિવરાત્રી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. મંદિરોમાં ઠેર ઠેર ઘીના કમળના દર્શન માટે મૂકવામાં આવ્યા છે. ભરૂચ નવાડેરા સ્થિત ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ સંચાલિત ભૃગુ ભાસ્કરેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રી દત્તઉપાષક પરિવાર દ્વારા ઘી માંથી ભગવાન શ્રી મહાકાલની અદ્ભુત અને ઔલોકીક પ્રતિમાનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેને મહાશિવરાત્રીના પાવન દિવસથી લોકદર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જે તારીખ આઠમી ચૌદ માર્ચ સુધી મૂકવામાં આવ્યું છે.
સ્ટાર્ટ. નવાડેરા ખાતે આવેલ શ્રી દત્ત મંદિરમાં પ્રસ્થાપિત શ્રી ભૃગુ ભાસ્કરેશ્વર મહાદેવમાં પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ઘીનું કમળ બનાવવામાં આવ્યું છે. આ વર્ષે મહાકાલ સ્વરૂપ ઘીના દર્શનના કમળના દર્શનના દર્શનનો લાભ લેવા દરેક ભક્તોને વિનંતી છે. આ કમળ બનાવવામાં લગભગ પંચોતેર કિલો ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. દત્તોપાસક પરિવારના જે સાથીઓ છે તે સિવાય બીજા સાથીઓ છે, તેઓએ સતત સાત દિવસ મહેનત કરીને આ ઘીનું કમળ બનાવ્યું છે અને ઘીના કમળના દર્શન આવતા ગુરુવાર સુધી અહીંયા થશે. દરેક ભક્તોને એનો લાભ લેવા વિનંતી.